મમ્મી કેમ કરી ગયા? મમ્મી, મેં ઉડાડી દીધું ઘડીક રે.
ઓ, આટલા બધા bora કોણ વેણ લાવ્યો હતા?
હા.
પણ ક્યાંથી વેણ લાવ્યો?
અમાર ઘરેથી.
તમારા ઘરે આટલા બધા bora થાય?
હા.
સારું કહેવાય લો.
મમ્મી, લાય તો મને આપતો.
અને આ ગૂગલ ખાય?
મને હું કહું
હરપાલ ખાય?
હા.
હા, હરપાલ.
એનું નામ હરપાલ નથી, એનું નામ શક્તિ હે.
શું હે નામ?
શક્તિ.
શક્તિ. તો અમે તો હરપાલ કહેવી ને.
નહીં કહેવાનું.
ચમ?
હરપાલ નહીં, શક્તિ નહીં, એમને તો હપુડો કહે છે.
આય ગોળિયા, આય ગોળિયા, ગોળિયા આમ તાક તો. આય ગોળિયા,
પપ્પા bora ખાય હપુ.
આય અપડા,
તન નો કવાય, તન ન કવાય, તું મોટો થઈશ ને એટલે.
આય ગોળિયા, તાર કેટલા bora ખાવાના?
તા બતાય.
બાબલા, બાબલા, તાર કેટલા bora લેવાના?
આલે. લે આ બધા
બધા હે એ હતા હાશીના હાટે ભેગા કર્યા એટલા બધા bora.
અમારા વરત આવે છે ને એટલે.
ક્યારે વરત આવે છે? હા, હજી 4 મહિનાની વાર હે.
4 મહિનાની વાર છે તું.
તાર આટલા ખૂટી નહીં જાય bora?
ના ખૂટે, ડબલામાં ભરીને મૂકી દેવાના.
હા, અમારા હરપાલ રોજ થોડા થોડા ખાશે ને તો ખૂટી રહેવાના હે.
એ પણ એના દાંત જ નથી.
સમજો તો એને ખાવાનું ચાલુ જ છે.
એ ના કરી દે, ખાવ દે.
આરત બેટા, આરત બેટા, હાય કર દો.
હા.